સાહેબ, ઓગણીસો ચોર્યાસીમાં સાયન્સ રાખેલું અને સ્કૂલનો સૌથી હોશિયાર છોકરો, બધી મહેનત કરી, N sodium K potassium N H four H hydrogen Ag silver, આ બધું તત્વો આવે, બધું ગોખી માર્યું. મારા ઓગણીસ મિત્રો મેડિકલમાં ગયા, સંજય રાવલને ચોપન ટકા આવ્યા. Check return. સંજય રાવલને ચોપન ટકા કેમ આવ્યા? કેમ કે આજે આ ચોવીસ તારીખ પચીસ તારીખે રેડ એન્ડ વ્હાઇટમાં મારે સેમિનાર કરવા આવવાનું હતું એટલે ચોપન ટકા આવ્યા. તમારું બાળક ભણવામાં હોશિયાર નથી એમ ના સમજશો, એ ડોબું છે, પણ એનું સર્જન ભગવાને કંઈ બીજા માટે કર્યું છે. આમાં તો માથે પડ્યો, તું માથે પડ્યો છે, હાવ એમને એમ પેદા કરી નાખ્યું છે. ખબર જ નથી બાળકો કેમ પેદા કરીએ. અમારે તો ત્રણ જણા કોઈ કરતા જ નથી, આ તમે કર્યું એ બસ બહુ થયું. મને બહુ દુઃખ થાય છે, બહુ ગરીબી જોઈ છે, બે ટાઈમ ખાવાની તકલીફ, ઘરમાં સંડાસ નહીં, જોડે દફતર નહીં, પગમાં સ્લીપર નહીં, પણ કોઈનું મફતનું લીધું નથી. પણ અમારી આપણી અંદર જે સ્કિલ છે, ધારો કે મને આ સુરત એક પ્લેટફોર્મ આપ્યું, એક સરસ વાત્સલ્ય એડ્યુકેશન, રજનીભાઈ લોકોએ પ્રોગ્રામ કર્યો અને આ સુરતમાંથી મને લોકો ઓળખતા કે આ ટાલિયો સારું બોલે છે, હાલો. હે, પહેલાં કોઈએ કીધું જ નહીં. તો આપણી અંદર જે સ્કિલ છે એ કેવી રીતે બહાર આવે? તમારો બાળક આઈટીમાં જાય છે, ફેશન ડિઝાઇનિંગ શીખે છે, એમ્બ્રોઇડરી શીખે, જે કોઈ શીખે છે, તો એ બહાર કેવી રીતે આવે એ તો આ લોકો શીખવાડશે, પણ હું તમને થોડું બીજું શીખવાડવા આવ્યો. અને એ જો તમે કર્યું ને સાહેબ, જીવનની સફળતા શું છે? તમારો ફોટો ઊંઘમાં હસતો આવે. બાકી તો લગ્નમાં જાય ને પચાસ તોલા હોનું પહેર્યું હોય ને, ફોટો સારો આવવો જોઈએ, તારો ભિખારી નહીં જ આવે કુદાડો, હારો ક્યાંથી આવે? સુરતીઓ, તમને કહું છું કે જિંદગી બહુ મસ્ત છે અને મનુષ્ય થયા છે સફળ હતા માટે થયા છે. હવે નવા કર્મ એવા કરવા છે કે જેથી ભગવાનને પણ જખ મારીને આપવું પડે, જખ મારીને આપવું પડે. અભિમાનથી નહીં, સ્વાભિમાનથી કહું છું. પાંચેક વાતો છે, પાંચ હજાર પુસ્તકોનો સાર છે, તમને કહી દઉં છું. આજે જેવા અહીંયા આયા એવા બહાર નથી જવાનું. રેડ એન્ડ વ્હાઇટ વાળા બહુ લાગણીથી પ્રોગ્રામ કર્યો, મને મસ્ત હોટલમાં ઉતારો આલ્યો, ટનાટન પોચું પોચું ગાદલું છે, સરસ. એવું નથી કે અમે એમના વખાણ કરીએ તો એમનો ધંધો ચાલે જ છે, હે ને? પણ સારી વસ્તુને સારી કહેવી જોઈએ અને સારું કામ થતું હોય ત્યારે અમારા જેવા લોકોનું પણ એ દાયિત્વ છે કે સાચ, મને સારું બોલતા નથી આવડતું, હું સાચું બોલું. અને જ્યારે સાચી વાત સારા માણસ સુધી પહોંચે છે ત્યારે એનું પરિણામ બહુ જોરદાર આવે છે. પહેલી વાત એક ધ્યાન રાખજો, ફરીથી તમે આ શબ્દ સાંભળજો કે જવાબદારી, તમારું સંતાન એ તમારું વિશ્વ, આપણું બાળક આપણું વિશ્વ જ છે, નો ડાઉટ હોય છે, પણ જવાબદારી શું છે, એને આપણે કઈ ચીજો શીખવવાની છે જેનાથી એ જેના માટે અહીં આવ્યો છે ત્યાં એ પહોંચી જાય.
મારે તો ડૉક્ટર બનવું હતું, પણ ભગવાનને ખબર હતી કે આ ટાલિયાને સ્પીકર બનાવવાનો, આને ડૉક્ટર ના બનાવાય, આને બે હજાર સેમિનાર કરવાના, આને ત્રણ હજાર કરોડની યુનિવર્સિટી બનાવવાની છે, આને ડૉક્ટર ના બનાવે, એટલે મને ના બનવા દે. હીરાન ધંધામાં નાઇન્ટી થ્રીમાં એટલું નુકસાન કર્યું કે દસ વાર સુસાઇડ કરવો પડે, એક વારમાં પતે નહીં, મરી જવાનું જીવવાનું. ભગવાન કે ત્યો નહીં, અહીં જા. સુરતમાં વરાછામાં વાટ જુએ છે, છ સ્કૂટરો આમ ગમે તેમ ચલાવતા, પણ બધા રાહ જુએ છે. પહેલી વાત, આ લોકો તમને મસ્ત સ્કિલ શીખવશે, મસ્ત એન્વાયરમેન્ટમાં શીખવશે, પ્લેસમેન્ટ. અને એક એમણે બહુ મહત્વની વાત કરી, ગ્રેજ્યુએશન. આપણે બીએ, બીકોમ, બીસીએ, આપણે કોઈ બી એક ચીજમાં ગ્રેજ્યુએટ બાળકને કરવું પડશે, ગમે રીતે પહોંચાડવાનું, કે એ બેઝિક રિક્વાયરમેન્ટ છે મિડલ ક્લાસ માટે. હું તો એમાં બી નથી માનતો, પણ આજે સમયની જરૂરિયાત છે અને કરવું જોઈએ. પહેલી વાત, જે કરો તે બેસ્ટ કરો. જે કરો, ધંધો નહીં, ભણવાનું નહીં, બધું જ. હવાર પથારીમાંથી ઉઠ્યા ત્યાંથી રાત્રે હુઈ જાઓ, બધું જ બેસ્ટ કરવાનું. હવાર ઉઠ્યા, કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી, ત્યાંથી ચાલુ કરવાનું. મસ્ત. હે ભગવાન, માતાજી ઉઠાડી દીધા. કેટલાય હુઈ જાય, હવાર ઉઠતા જ નથી, ઉઠાડી દીધા. આ બાળકોને શીખવાડો. અને શીખવાડો નહીં, આ દુનિયામાં સૌથી વધુ શિખામણો અપાય છે અને સૌથી ઓછી લેવાય છે. કે કે આપવા લેવાવાળા બે સમજે કાં તો બીજા માટે ઠોકે જ જાય. તું લે ને થોડી કરો. Action speaks louder than word. આપણે જ સવારે પથારી, ઈશ્વર તારો આભાર, અલ્લાહ તેરા શુક્ર ઉઠા દિયા, હે thank you કહીને ઉઠવાનું. મસ્ત આજ આજ સ્વામિનારાયણ ભગવાન, આજ શિવલિંગ જળા જળાભિષેક કરવાનો, મસ્ત નાહવાનું, ટનાટન. બે જોડી કપડાં હોય પણ ધોઈને ઇસ્ત્રી કરીને જ પહેરવાના. મોજા તો ખાસ ધોઈને પહેરવાના. કાનજીભાઈ ઘણા બૂટ કાઢે ને મરેલો જીવતો થઈ જાય. પાછો કે ગંધ આવે, હાલા તારામાંથી જ આવે છે, ક્યાંયથી નથી આવતો. અગિયાર વાગ્યાનો ટાઈમ છે, પોણા અગિયારે પહોંચી જવાનો. એકવીસો ને સાહીઠમો પ્રોગ્રામ છે, એક મિનિટ ક્યાંય મોડો નથી પહોંચતો, ઓન ટાઈમ પહોંચો. અને એમાં એકવીસોમાંથી ઓગણીસો સેમિનાર મફત કર્યા, ત્યાં પણ ટાઈમસર. એકવાર તો દસ કિલોમીટર ચાલીને હું હેમુ ગઢવી હોલ પહોંચ્યો તો ટ્રાફિક જામ હતો. એક બાર મેને કમિટમેન્ટ કર લિયા, ફિર મેં ખુદ કી ભી નહીં સુનતા હું. આ જીવનનું ડેડિકેશન હોય. ટાઈમ એટલે ટાઈમ. નવ વાગ્યાનો પ્રોગ્રામ છે, પોણા નવે આવી જવાનું. જે કરો તે બેસ્ટ કરો. પરીક્ષા આપવા બેઠા ત્રણ કલાક આવડે કે ના આવડે બેસવાનું જ. ઓફિસથી આપણી ઓફિસમાં એક બાવું ના હોવું જોઈએ, ક્યાંય છેપટ ના હોવી જોઈએ, પાણીનો ગ્લાસ ચોખ્ખો, આપણા રસોડા કરતાં આપણું બાથરૂમ ચોખ્ખું હોવું જોઈએ.
બહુ મહત્વની જગ્યા છે. આ એક જ જગ્યા એવી છે, બાથરૂમ જેવો માણસ ઓરિજિનલ હોય છે, બાકી બધે ડુપ્લિકેટ હોય. બાથરૂમમાં નાહતો મજા કરતા કોઈક ટક ટક, હે શું હતું? બાકી બધે ડુપ્લિકેટ હોય. બૈરા જોડ જુદો, ધંધા જુદો, પણ બાથરૂમમાં ઓરિજિનલ. એ જગ્યા કેવી હોવી જોઈએ? મસ્ત, ચોખ્ખી, ચડાક. જે કરો તે બેસ્ટ કરો. પિક્ચર જોવા જાઓ, સિસોટી મારતા ના આવડે, જતા જ નહીં. આ શું પેલી કથાને જેમ બમ ભમાઈને મારવાની, ઝુકેગા નહીં. અરે વાહ ભાઈ, ક્યાં બાત હે. હોય જ મારા જેવી નોટો, કોઈ સવાલ જ નથી કોઈ. અને સિસોટી મારતા ના આવડે માણસ નકામો. ફૂ ફૂ શું કરવાનું? અરે સીટ પર ઊભા થઈને નાચવાનું, સાલા ત્રણસો રૂપિયા લે છે કેમ? જે કરો તે બેસ્ટ. કોઈ મરી ગયું હોય તો ત્યાં સ્મશાનમાં આપણો નંબર લાગશે, સીધા રહેવાનું. કેવી રીતે મરી ગયા? આમ જ ગયા, બીજું કશું નથી. હાલ હું અહીંયા તો કાનજીભાઈ અહીંયા પાનના ગલ્લા પર ત્રણ છોકરા ઉભેલા, મસ્ત એકદમ હેન્ડસમ, આટલે પેન્ટ પહેરેલું. તો મેં કીધું શું છે? મને કે લો વેસ્ટ. મેં તો સાલા તારે વેસ્ટ જ કયો છે, ખેંચો તો ઉતરી જાય. દેશ માટે કરવું છે, તારા માટે કર, દેશ છો ચૂલામાં જતો તારું કરતું. ખરેખર નરેન્દ્રભાઈ એક સ્કીમ બહુ સરસ લાયા હતા, પેલું અગ્નિવીર કે શું અગ્નિ લાયા હતા ને, ચાર વર્ષ માટે આર્મીમાં જવાનું. એના પાછળ એના પાછળનો હેતુ શું? ઘેર ઘેર સૈનિકો તૈયાર થાય અને ચાર વર્ષ માણસ આર્મીમાં જઈને આવે એટલે દરેક ઘરે એક એક સૈનિક જેવો માણસ તૈયાર થાય. આપણે ચાલ્યું જ નહીં. અમારું પછી નોકરીઓનું શું થાય? તું એમ એ ભીખ માગે છે. ખરેખર ધોરણ બાર પછી no medical engineering, B S c, BCom, એક વર્ષની મિલિટરી ટ્રેનિંગ હોવી જોઈએ. આમ જ બધા હોવા જોઈએ. કેટલું દૂર છે? ઘણું જ છે બેટા, હજી શરૂ જ નથી થયું. જે કરો તે બેસ્ટ કરો. મારામારી કરવાની નહીં, પણ થાય તો છોડવાનો નહીં. બેસ્ટ જે કરો. રાત્રે પથારીમાં હોઈ જાઓ, એક હળ ના હોવો જોઈએ. ઘરે ચપ્પલ કાઢીએ તો આમ જ, આપણું પાકીટ હોય દસની, વીસની, પચાસની, બસોની હોય તો બે હજારની લાઈન સરજ. ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ, આમ ત્રણ નંબર ડેબિટ કાર્ડ, ચાર નંબર, આમ આમ જ અંધારામાં તમારી બધી વસ્તુ મળે ને, આને બેસ્ટ કર્યું કહેવાય. આટલું બેસ્ટ. મંદિર જઈએ, બિલકુલ દીવો કરીએ સરસ. આપણે કશું બેસ્ટ કરતા નથી એટલે આપણા જીવનમાં કશું બેસ્ટ થતું નથી. કપડાં લટકાડીએ આમ જ, બૂટ કાઢીએ આમ જ, ચશ્મા મૂકીએ અહીંયા જ, આપણો રૂમાલ બી ગળી વાળ્યો તો આમ જ. આટલું બેસ્ટ. અને જ્યારે તમે બધું બેસ્ટ કરો છો ને એટલે ભગવાન સમજી જાય આ મારી ઓરિજિનલ not છે, હવે આને આલો, જેને તમે નસીબ કહો છો. નસીબ બસીબ હોતું નથી, આમ બને. એટલે એક જ ચીજ આજથી નક્કી કરો કે જે કરો તે બેસ્ટ કરો.
બેસ્ટ એટલે એનાથી સારું જમવા બેસો ને એક દાણો હેઠો નહીં મૂકવાનો. લગ્નમાં જાઓ તોય નહીં. આ તો લગ્નમાં જ આખી ડીશ ભરે, હા આવવા દો, હા ભજીયા આવવા દો, આખી ડીશ ભરે હો. પછી કે ગેસ થઈ ગયો, સાલા બાટલો થઈ જશે, ગેસ થઈ. બસો એકાવનમાં ભિખારી કેટલું ખવાય?